Dhari મનમંદિર શૈક્ષણિક સંકુલમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. Dhari મનમંદિર શૈક્ષણિક સંકુલમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી શાળામાં કરવામાં આવી, જેમાં ધ્વજવંદન ઓમ શાંતિના બહેન ભારતીબેનના વરદ હસ્તે કરવામાં આવ્યું. ત્યારબાદ આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું તેમજ શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. મહેમાનોનું સ્વાગત થયું. અલગ અલગ સ્પર્ધામાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને આવેલા મહેમાનોએ પ્રમાણપત્ર આપ્યા. કાળુભાઈ લિંબાસિયા, પ્રતાપભાઈ વાળા, બરકતભાઈ ચાવડા, સંજયભાઈ વાળા, પારુલબેન પટેલ, ચિરાગભાઈ પરમાર, ગૌતમભાઈ કોટીલા, મહેશભાઈ બુહા, સિંગાળા મનસુખભાઈ, વિઠ્ઠલભાઈ હિરેનભાઈ અને નરેન્દ્રભાઈ જોટંગિયા, માળવિયાભાઈ હઠીનારાયણદાસ, યુનુસભાઈ ભલગીરિયા, ભરતસિંહ સોજિત્રા, પંકજભાઈ દીપકભાઈ વાઘેલા વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શોભા વધારી. કાર્યક્રમનું સંચાલન સંસ્થાના સુપરવાઇઝર ભોલેરા જલ્પાબેન દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવામાં સમગ્ર સ્ટાફ તેમજ પ્રિન્સિપાલ શ્રી વ્યાસ પ્રિયંકાબેનના માર્ગદર્શનથી કાર્યક્રમ સફળ રહ્યો. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ભરતભાઈ વાળાએ સર્વે કોઈને શુભકામના પાઠવી.
મનમંદિર શૈક્ષણિક સંકુલ ભરતભાઈ વાળા મેનેજિંગ ટ્રસ્ટી તરીકે આજે અમારી શાળાની અંદર 78માં સ્વતંત્ર પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં જે બાળકોનો નંબર આવેલો છે એમને બધાને પ્રમાણપત્ર વિતરણનો કાર્યક્રમ છે. તો વાલીઓ, મહેમાનો અને બાળકોને મોટી સંખ્યામાં આમંત્રણ આપી અને આજે અમારી શાળામાં કાર્યક્રમ શરૂ થયેલો છે.
અંદાજે કેટલાક બાળકો હશે?
અંદાજે આપણી પાસે 350 બાળકો છે અને 100 જેટલા મહેમાનોને આમંત્રિત કર્યા હતા અને બધા મહેમાનો માટે નાસ્તાની પણ વ્યવસ્થા છે.